હા જસુજી, શું કરો?
હા, આ કોઈ નહીં, આટલો ઊંઘ્યો હું.
તે કેરીઓ સારી પાછી.
બાકી જ તાનો અબુક છો ને પછી મોટો કર્યો એટલે.
એટલે કેરીઓ ખુલી શાક કરવા.
ના કેરી હું ઘેર લઈ જતો નહીં શાક બનાવવા માર. આ કેરી તો મને આલું તો બધા માગવા આવી.
જસુજી લગીને શરમ જ નહીં વેચતા, કોઈની કદી અવાજ નહીં.
તો વેચતો તો તો ના આવતા.
કે હવે તમે અમે અમારા પાસે આવતા જ નહીં.
આવી ગયું તું.
આજ તો દસ કાકાનું ઓબો જવાનું હો.
પણ આપણે કેરી તો છે એટલે મારશી તો.
કોઈ અવાજ ના કરતા હો. એ ઊંઘી ગયા.
અને ચપ્પલ નહીં કકરાબાનો ભાવ.
એ બપોરે ઊંઘી ગયા છી.
હા, અરે કેટલી બધી જો.
કેરીઓ તોડવા આવ્યા બાબા ડેપા. એક તો પેલા કેરી આલી ને આધા કેરીઓ તોડવા આવ્યા, પણ ઘેર શાક બનાવ લઈ જતું નહીં અને એટલે કેરીઓ તોડું તોડ નહીં જાય અને દાખલો બહુ તોડે. આ બાજુ અંદર પાણી.
હા, જસુભાઈ ઘેર જવા દે. ક્યારે થોડી લાવ, શાક બનાવું. જસુભાઈ,
હા, મગનભાઈ આયા.
હા, એ થોડી કેરીઓ લઈ જાવ.
શું કરવા લઈ જવાનું?
શાક બનાવવા ઘેર.
એ બીજી શાક નહીં?
નહીં, તમે તો આવ્યો લેવા.
હા, લઈ જા, પડી એટલે લઈ તોડતા નહીં પડે.
યાર, આવી ચાલો ચાપવાની યાર.
તો એટલી જ શાક કરવું. આ બાજુ બે એક વાત કહું, પડી.
બોલો,
આ તમારા ગામના છોકરા આટલા આવ્યા
શું કરવા?
કેરીઓ તોડવા.
ક્યારે કરવા?
ઓ હું તો હુઈ રહ્યો તો તે મને નામ નહીં આવતું, મને ખબર
એ ક્યાં ક્યાં હતા? એ આયા હતા ને એવા મમ્મી જોડે હું જાઉં હું.
તો તમને ખબર એ રહે છે.
અને એ તો વાત સાચી હોય તમારી.
હા, એ તો ધાર પણ આ યુવાની ચેન કોકની પડી છે, રાખું તાન હું
હવે રાખો તમે.
અરે હું હુઈ ગયો તો એટલે હુઈ ગયો ને આટલા કેરીઓ એમ થતા પા
તમે ઊંઘી જતા?
તાન.
હા, તમે હા
અરે ચાર કેરી લઈ જાઓ.
હવે અડ્ડે અમે હો.
યાર કેરીઓ આલી.
હો મગનભાઈ, એટલા આવ્યો તો તારે હતા દેખાતા નતા.
શું નહીં યાર, યાર અમે ફરવા ના જઈએ યાર.
અને આવું અંતાળો પણ આ કેરી ચોય લાયા તમે?
યો યાર, તો જસુભાઈ નું આબુ નહીં?
જસુભાઈ તમને કેરી વાળી?
હા,
જસુભાઈ કાલ હું જો તો જસુભાઈ અમને ના પાડી કેરી વાળવાની.
ના પાડી દી.
ઓહો, તો અમને ચમ ના હાલતા?
આમાં તો આલી,
અમે એનું તો ખોટું કર્યું. હું હાલ જસુભાઈ પાસે જાઉં.
આમાં ખબર નહીં. હું જાઉં આ
જસુભાઈ અમન કેરીઓ ના હાલી, પેલા મગનભાઈ કેરીઓ હાલી બેઠા આવી ને જસુભાઈ. કશું વાંધો નહીં. હા જસુભાઈ, પેલા કેરીઓ હાલી, અમન કેરીઓ ના હાલી એમ ને.
હા મગન, ચોક્કન આલી મી કેરી.
આ પેલા મગનભાઈ મને હાલ ગમવા મળે કેરીઓ લઈને.
યુવાને તમે એમ કીધું કેરી વાળી, હું તો કેરી નહીં આલી.
ઓહો, એટલે અમે તમારું ખોટું કર્યું, અમારે કેરીઓ ના હાલી, જસુભાઈ કેરીઓ હાલી.
બે હો, અમાર નથી આલી તો
અમે તમારું ખોટું કર્યું એ
જે કર્યું એ અમાર નથી આલી.
કશું વાંધો નહીં, અમને કેરીઓ ના હાલી, હવે અમે લઈ લઈએ કેરીઓ.
લેતા ને કેટલી લાકડી પાડી નાખે.
અમે તો કેરીઓ લેવાના, અમે તો લેવાના એ કેરીઓ.
ના કેરી હું નહીં આપવાનું. ના કેરીઓ મારા આવી હતી.
તમે ના પાડો તો પેલા મગનભાઈ કેરીઓ નહીં આવી ગયા કે અમને આવો ને, અમે તમારું ખોટું કર્યું.
ના ના, બે કેરીઓ નીચે પડી, વેણ્યો વેણો પણ ઉપરથી નહીં મળે.
પણ એ તો તે કેરી નહીં દેખાતી.
આ જો આમાં પડી, મેં ઉપરથી જ નહીં તોડવા દઉં કેરી.
આ બે કેરીઓ પડી, એમાં કોઈ રક્ષા નહીં.
પછી બે લઈ જાઉં. પછી શાક બનાવે, તમે એકલા ખાજો.
આ તો ચટણી ના થાય.
પછી કરજો તમારે ના થાય હું કરું?
હા, એ તમે કશો નહીં, અમારે કેરીઓ નહીં જોતી તમારી.
હા તો જોતા
તમે આવશો બોલો અમારા પાસે.
નહીં આવી.
સારું.
ત્રણ જણા હારા કેરીઓ વેણતા હતા.
ઓવા, અમે વ- પેલા મગન કાકા, અમે ગુનો કર્યો?
સસુ કાકા કે કેરીઓ ચમ વેણતા હતા? હજી કેરીઓ કેરીઓ કરે લે. અરે ત્રણ જણા કેરીઓ વેણતા હતા એ.
આ વેણ જતા એ રહી અને ચોથું છે જે કરતો એ.
હમ
એ તો એન મોમાન ઘેર ગયો. એન એન હાથે પેલા એનો લગન હતો, એન મોમાન છોકરાનો.
હમ ચેટલી કેરી લઈ ગયા?
દસ.
શું કા લઈ ગયા?
ક્યાંક બનાવી ગયા હતા.
શાક જ બનાવું.
મફત આવે હું કેરીઓ?
આ ઓન નહીં લઈ જાય તો આ કોના કેરીઓ લેવા જાય?
છી વાત.
યુવાન નહીં લઈ જાય તું લઈ જાય તો તમારે ના ભાઈ. આ ઓન લઈ એ હો તારો જોને બધું
અરે ગુના એને ના આ ચેન તો મારી હે.
તે ચેન તારી જ હું કરું
નકર હું અમે કેરીઓ વેનો આયા તો અમારી પડી જાય તમારી.
તો હું ચેન તો નહીં હાલવાનું.
તો હું તમારા મમ્મી બોલતા હું તને
બોલે લે તામી જા
તને હું આ મમ્મી ઘેર જઈ બોલતા હે.
લઈ જા લેવાનું.
એટલે એટલે ઊભા થા.
મગન કાકા, પેલા હું તમારા મમ્મીને બોલાવી લઈને આવું.
બોલે લઈ જા તામી
મારી મમ્મી.
ના, મારી.
હા તમારી. હેડો તમે પેલા ઊભા થા.
જો
બોલો બોલો ત્રણ જણા હેડો. આ કઈ પાડે? હેડો લે લે કરો.
લે ચેન પાહુ લઈને આવતો નહીં આમ.
ચાલો લે.
આ લઈ નહીં આવું.
અરે અરે લે.
એ તો હોય જ્યાં આમ બહાર તો નહીં આવી, મને ખબર હોય.
જસુ કાકા, આમાં તો કેરીઓ આલો.
તો શું કહે, મને કેરી આલો. તમારે કેરી લઈ લો. ઓહો, તો જો આટલામાં ચક પડ્યું. તમારે ચમ કેરી લઈ જઈ હું દે?
હા, અલે ઘેર ચટણી બનાવી.
હા, પેલા પહાડે બોલે અને તારું કર્યું, તારું કર્યું. બરાબર. બાર તો ભૂડા મેં ખાવી હોગો આટલા ચક હોય તો તેના પડી જોતી. આ તારે ભાઈબંધ તો આ કાકા છોકરા એટલે આલું કે બીજાને તો કોઈને આલતું નહીં.
ઓહો જસુ કાકા,
લઈ જવાના એક એક.
હા જસુ કાકા, આવજો તાન.
હા જોડો. હા, પેલા કેરી આલી, આમાં કેરીઓ વેચા ભાવે આવી દે પછી બજારમાં. હા, મુજે હવારમાં બેઠો કીધા ને ઘેર.
આપણે અમારી JAY GOGA ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.